દગડીઆંબા પ્રાથમિક શાળા આચાર્ય નયનાજી દળવી વારંવાર ગેરહાજર રહેતા, બાળકોના ભવિષ્ય કોના હાથમાં? દગડીઆંબા પ્રાથમિક શાળા આચાર્ય નયના દળવી જૂઠું બોલવું વધારે ગમતું હોય તેમ લાગે. શાળામાં શિક્ષકોને જણાવ્યું કે હું ઓફિસે જાઉં છું. જ્યારે ટીપીઓને ટેલિફોનિક પૂછતા ટીપીઓએ જણાવ્યું હતું કે આજે સવારથી એક વાગ્યા સુધી કોઈ આવ્યા નથી. દગડીઆંબા શાળાના આચાર્યો આવ્યા જ નથી. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકાના સમાવિષ્ટ દગડીઆંબા પ્રાથમિક શાળામાં શિક્ષણ વ્યવસ્થાની ગંભીર અવગણના બહાર આવી છે. એકસો એકતાલીસ વિદ્યાર્થીઓ ભણતા હોવા છતાં માત્ર બે શિક્ષકો હાજર, મુખ્ય શિક્ષક પણ ગેરહાજર હતા. આદિવાસી બાળકોનું ભાવિ અંધકારમય બની ગયું છે. દગડીઆંબા ગામે આવેલી પ્રાથમિક શાળા ધોરણ એકથી આઠમાં કુલ એકસો એકતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. જ્યારે શાળામાં કુલ છ શિક્ષકોની મંજૂરી હોવા છતાં રોજિંદી કામગીરી દરમિયાન માત્ર બે શિક્ષકો હાજર રહેતા હોવાનો ગંભીર ખુલાસો થયો છે. વધુમાં ચોંકાવનારી બાબત એ છે કે મુખ્ય શિક્ષક પણ નિયમિત રીતે ગેરહાજર રહેતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સરકાર એક તરફ ભણશે ગુજરાત ના નારા સાથે શિક્ષણ સુધારાના દાવા કરે છે, ત્યારે દગડીઆંબા જેવા ગ્રામ્ય શાળામાં શિક્ષકોની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામાં ધકેલાઈ રહ્યું છે. એકસો એકતાલીસ વિદ્યાર્થીઓ માટે માત્ર બે શિક્ષકો દ્વારા ધોરણ એકથી આઠનું શિક્ષણ આપવું અશક્ય બન્યું છે. પરિણામે અભ્યાસની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. સ્થાનિક વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે શિક્ષકોની ગેરહાજરીથી બાળકોનું ભણતર બગડી રહ્યું છે, છતાં શિક્ષક વિભાગ આંખ મીચી બેઠું છે. વારંવાર રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થવાથી તંત્રની નિષ્ક્રિયતા સ્પષ્ટ થાય છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે નયનાજી દળવી મુખ્ય શિક્ષકની ગેરહાજરી માટે જવાબદાર કોણ? શું શિક્ષણ વિભાગ દગડીઆંબા શાળાની હાલત સુધારવા તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી આદિવાસી વિસ્તારના બાળકોનું ભવિષ્ય ફરી એકવાર અવગણનાનું શિકાર બનશે? રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.